આદરણીય Vipulbhai Chaudhari સાહેબ, અર્બુદા સેનાના પ્રમુખ તેમજ પૂર્વ ગૃહમંત્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે. Young and energetic and dynamic personality વાળા Vipulbhai Chaudhari સાહેબને હું નમ્ર વિનંતી કરીશ કે અમારા પ્રસંગને આશીર્વચન પાઠવે. Vipulbhai Chaudhari સાહેબ.
મહાદેવજીના પ્રાણ પ્રતિષ્ઠાના પ્રસંગમાં આપ સર્વેના દર્શનનો લાભ અને સ્નેહ મિલનના સ્વરૂપમાં આવવાનું આજે સહજ રીતે મન થયું છે. સરદાર મામાએ આમંત્રણ આપ્યું હતું એટલે આવવાનું થયું. અર્બુદા સેના, અર્બુદા સેના, અર્બુદા સેના. સમાજનું એક સંગઠન હોય તો સમાજના સંગઠનમાં આચાર સંહિતા પણ આપણે બધાએ વિચાર કરવી પડશે. વિપુલભાઈની સાથે શાલ બધાને આપણે ઓઢાડીએ. શાલ ઓઢવામાં વાંધો નથી, ઓઢવાનું એ માન છે, સન્માન છે, પણ આ શાલો આપણે અહીંયા મૂકીને જઈએ, ઘેર ના લઈ જઈએ, એવું તો કરવું પડશે ને. તો આજે આપણે નિર્ણય કરીએ કે અર્બુદા સેનાનો કોઈ પણ કાર્યકર કોઈ પણ શાલ લઈને ઘેર નહીં જાય, બરાબર છે? સમાજના સંગઠનનો લાભ સમાજના ઉપલા વર્ગનો લાભ સમાજના નીચલા વર્ગ સુધી પહોંચે એમાં જ હોય છે. આજે જરૂરિયાત સૌથી વધારે આપણને શિક્ષણના ક્ષેત્રમાં એ દેખાય છે, ખૂબ દેખાય છે. હું મારા દીકરાના લગ્ન પ્રસંગમાં અમેરિકા ગયો હતો. ઢગલો લોકો અમેરિકાના એવા છે કે જેમને એમ લાગે છે કે એમને કંઈક સમાજને વળતું આપવું છે. હમણાં મામવાડા ગામથી આવ્યા, બાજુમાં ડિંડરોલ છે, પણ ડિંડરોલના એક ભાઈ ત્યાં આગળ મિલિયોનર છે, એટલે કે અહીંયા આગળ આપણી ભાષામાં હજારો કરોડના માલિક છે. હવે હજારો કરોડના માલિકને આપણે નથી કેમ ઓળખતા? કારણ કે કોઈ ગોઠ ના કરતા હોય, અથવા કોઈ ગોમહેણી ના કરતા હોય, અથવા કોઈ જલો ના કરતા હોય, અથવા જેટલા આપણે બધા સામાજિક છીએ એટલા કદાચ એ સામાજિક પણ નહીં હોય.
તો આવા આપણા સમાજના માણસોને સામાજિક કરવાનું કામ પણ આપણે કરવાનું છે ને એમણે એમની ભાવના મને પ્રગટ કરી છે. આજે સંગઠનનો સાચો લાભ ક્યારે મળે કે જ્યારે કોઈક સમાજના શ્રેષ્ઠીને અથવા દાતાને પોતાના કરોડો રૂપિયાનો સદુપયોગ કરવો હોય તો એ સદુપયોગ કેવી રીતે કરશે? તો એ સદુપયોગ કરવા માટેનું માળખાકીય વ્યવસ્થાઓ આપણે ઊભી કરી શકીએ તો મને વિશ્વાસ છે કે કામ આપણે કરી શકીશું. સંગઠનો ઊભા કરવા સરળ હોય છે, પણ સંગઠનોનો સદુપયોગ કરવો અઘરો હોય છે. અને અઘરું કામ આપણે બધાએ મહાદેવજીની પ્રાર્થના કરીએ કે અઘરું કામ કરવામાં આપણને આશીર્વાદ આપે, પ્રેરણા આપે અને માર્ગદર્શન આપે. એટલું જ કહી આપ સર્વને વિરમીશ. જય મા અર્બુદા.